એમસીક્યુ જોઈએ. સ્વાધ્યાયના ક્વેશ્ચનમાં પહેલાં એમસીક્યુ જોઈએ. પૃથ્વી સપાટીના કેટલા ટકા ભાગ પર પાણીનું આવરણ આવેલું છે? પહેલો જ ક્વેશ્ચન એવો પૂછે છે. તો કે 71% પાણી આવેલું છે. 78% તો શું છે? એ તો નાઇટ્રોજનની વાત કરે છે, બરાબર. 21% તો ઓક્સિજન છે. સમુદ્ર તળ ભૂપૃષ્ઠના કયા ભાગ સુધી, કયા ભાગ પર સૂર્યપ્રકાશ પહોંચી શકે છે? સૂર્યપ્રકાશ ટૂંકમાં ક્યાં જઈ શકે? ખંડીય છાજલી સુધી જઈ શકે છે, બરાબર. ખંડીય ઢોળાવથી તો પછી ઊંડાઈ આવતી છે, બરાબર, 200 મીટર સુધી પહોંચી શકે, એનાથી ઊંડો જઈ શકતો નથી. ખંડીય છાજલી સુધી જઈ શકે છે. કયા મહાસાગરના કાંઠે ખંડીય છાજલીની પહોળાઈ સૌથી વધુ છે? પહોળાઈ સૌથી વધુ ક્યાં છે? બરાબર. વિશ્વની સૌથી ગહન સમુદ્ર ખાઈ કઈ છે? મરિયાના ટ્રેન્ચ, પેસિફિક ઓશિયનની અંદર આવેલી છે, બરાબર. બીજું અમુક તાપમાનને એ બધું આપેલું છે, એ તમારે યાદ રાખી લેવાનું. સમુદ્ર મોજા ઉદ્ભવનું મુખ્ય પરિબળ કયું છે, કહી શકશો? સમુદ્ર મોજા ઉદ્ભવવા માટેનું મુખ્ય પરિબળ. જો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો આમાં મેઇન કારણ તો આપેલું જ નથી. મેઇન કારણ છે ગ્રેવિટી, ગુરુત્વાકર્ષણ બળ, બરાબર. મેઇન કારણ તો એ છે, તો એ તો અહીંયા આપેલું જ નથી. તો અહીંયા તો આપણે સમુદ્ર મોજાનું મુખ્ય એ આપણે તાપમાન કહી શકીએ, પવન પણ કહી શકીએ, પણ આ અહીંયા જોઈએ તો પવન આવી શકે, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ બધા તો નકામા છે. શું આવશે? ગ્રેવિટી આવશે. ઓકે, ચલો આગળ સ્વાધ્યાયના ક્વેશ્ચન જોઈએ કે સમુદ્ર જળના તાપમાનને અસર કરતા પરિબળો જણાવી તેની વિગતે ચર્ચા કરો. સમુદ્ર જળને અસર કરતા પરિબળો આપણે ઓલરેડી અક્ષાંશને, રેખાંશને એ બધું સમજી ગયા છીએ. તાપમાન ઉપર બીજું શું? તો કે ક્ષારતાને, બાષ્પીભવનને, આ બધી વસ્તુ આપણે ઓલરેડી સમજી ગયા છીએ, બરાબર. એટલાન્ટિક મહાસાગરના પ્રવાહ, આવી રીતે અમુક ક્વેશ્ચન પણ પૂછાઈ શકે, પણ એ બધા ફેક્ચ્યુઅલ બાબતો છે. સાગર તળના ભૂપૃષ્ઠ વિભાગો, સાગર તળના ભૂપૃષ્ઠ વિભાગો ખ્યાલ છે કે નથી ખ્યાલ? યસ, ખંડીય છાજલી, ખંડીય ઢોળાવ, ગહન સમુદ્રીય મેદાનો, પછી ટ્રેન્ચીસ, એ બધું, બરાબર. એક ખ્યાલ હોવો જોઈએ, નકશો બનાવી નાખવાનો. ચલો આગળ જો, જળચક્ર, વોટર સાયકલ, હાઇડ્રોગ્રાફિક સાયકલ આપણે ઓલરેડી સમજી ગયા હતા, બરાબર. કયું? જે નાનપણમાં ધોરણથી સમજીને આવીએ છીએ એ રીતે. વરસાદનું પાણી ગરમ થાય, વરાળ બને, બાષ્પ બને, વાદળ બને, વરસાદ આવે, પાછું એમાં આવી જાય એક. અને બીજું શું હતું? ટ્રાન્સપિરેશન, બાષ્પોત્સર્જનવાળી વસ્તુ હતી, બરાબર. ઓલરેડી આપણે સમજી ગયા છીએ. લઘુત્તમ ભરતી, મહત્તમ ભરતી સમજી ગયા. મહાસાગરના પ્રવાહની અસર, એના ફાયદા નુકસાન એ બધું જોઈ લીધું. ગહન સમુદ્રના મેદાન, સમુદ્રની ક્ષારતા ઓલરેડી જોઈ લીધું છે, બરાબર. કંઈ ડાઉટ હોય તો પૂછી.